જય Shri Krishna friends, welcome to my channel. તો આજે આપણે બનાવીશું જાંબુનો મોજીટો, એટલે કે જાંબુનું જ્યુસ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા જો મારો વિડીયો તમને પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. jamun shot બનાવવા માટે મેં અહીં એક મિક્સર જાર લઈ લીધું છે અને હવે તેમાં આપણે આ જાંબુને ઠળિયા કાઢી, મેં છરીના મદદથી ઠળિયા કાઢી અને એનો પલ્પ કાઢી લીધેલો છે. તો હવે તેને આપણે આ મિક્સર જારમાં ઉમેરી દઈશું. વજન પ્રમાણે જોઈએ તો અઢીસો ગ્રામ જેટલા આપણે જાંબુ લીધા છે. હવે તેમાં એક ચમચી જેટલો ચાટ મસાલો અને થોડાક આપણે ફુદીનાના ફ્રેશ પાન લીધેલા છે તે ઉમેરીશું અને એક ચમચી જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે આપણે હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું આપણે અને એક લીંબુ નીચોવી દેવાનું. હવે આપણે તેમાં જરૂરિયાત મુજબ થોડું પાણી ઉમેરીશું અને આપણે આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લેશું. તો બનીને તૈયાર છે આપણો jamun shot. તમે તેને jamun shot બી કહી શકો, jamun juice બી કહી શકો અને jamun મોજેટો બી કહી શકો. તો હવે તેને આપણે સર્વ કરી લઈશું.